પાટણ સાંતલપુર ખાતે વિરામ બાદ ફરી મેઘમહેર શરૂ થઈ હતી. વરસાદ થતાં ઠેર ઠેર પાણી ભરાયા છે. નેશનલ હાઈવે નંબર 27ની બેદરકારીના કારણે લોકો પરેશાન થયા હતા. નેશનલ હાઈવેની ગટર નાની હોવાના કારણે પાણીનો નિકાલ ન થતા લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઠેર ઠેર પાણી ભરાતા લોકો હાલાકી ભોગવી રહ્યા છે.
આ ગામમાં પાણી ભરાણું, એનામાં તમે ક્યાંય રજૂઆત કરી વારંવાર?
2017ની વાતની પ્રગતિ સેતુ કાર્યક્રમમાં, સેવા સેતુ કાર્યક્રમમાં કોઈ પણ એવો નથી. મુખ્યમંત્રી સુધીને નેશનલ હાઈવે એનએચઆઈ વાળાને બધા રજૂઆત કરવા છતાં બાજુમાં 500 મીટર ભાદર નદી છે, ગટર લાઈન ઊંડી કરીને એમાં નાખી દે તો કાયમી પ્રશ્નનો હલ થઈ જાય. એટલે કે ગામમાં ગમે ત્યારે માથે તલાવ, તલાવ ઉપર આગળ કેનાલ, ત્યારે આ પરિસ્થિતિ સર્જાય. ત્યારે રાજકોટવાળું થાય, રાજકોટમાં પછી તંત્ર જાગ્યું, પછી તંત્ર જાગ્યું, પછી આમ થયું તે.